અત્યારે અમે લોકો આવી પહોંચ્યા છીએ ચાંપાવાડી ગામના ભાઠી ફળિયામાં. અહીં એક ઘરમાં કોઈ સાપ ભરાયો છે, તો ચાલો એ સાપ કયો છે એ સાપને તમારી સમક્ષ રૂબરૂ કરાવીએ. તો બની રહો વિડીયોના અંત સુધી. અહીં આવીને અમે લોકોએ જોયું તો અહીં એક રસલ્સ વાઇપર સાપ હતો, જેને આપણે ગુજરાતીમાં khadchitdo અથવા kamadiyo નામે ઓળખીએ છીએ, જેને આપણે પરડ અથવા પડ આ નામે પણ ઓળખીએ છીએ. આ સાપ એ ભારતના મુખ્ય ચાર ઝેરી સાપો છે એમાંનો જ એક છે. આ સાપે ખોરાકની શોધમાં ઉંદરોનો પીછો કરતો કરતો એ અહીં સુધી આવી ગયો હશે. જો આ સાપ એ અહીં કઈ રીતે બેઠો છે તે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. ચાલો તો આ સાપને અત્યારે આપણે રેસ્ક્યુ કરવાની ટ્રાય કરીએ અને સહી સલામત આ સાપને નીચે ઉતારીએ.
वो मोठो है तो का
kamadiyo આખનારે,
कांबळ्या हा तर
કામડિયા.
kamadiyo આખનારે, પડ આખનારે, પડ બી આખનારે, kamadiyo બી
हमें पोट है।
હા, પડ બી આખનારે.
આખનારે. બહુ ખરાબ હે, અહીંયા આપણા બહુ ખરાબ હે. બધા કહતા નાગા કહતા ખરાબ
હા
વિજલાને બાપા ને નહીં ગો તો ઓન્ય ગો ને
આખે તે ચાલે હે.
હા
બીજી વાર એલે ટાઈમે એ ટાઈમે ચાવ્યા ને રોકણીમાં તે ચેટ ટાઈમે 30 તારીખ એલા બાપા ને
હા
પાછો હુમલો કહીએ.
પતાડી દેને હુમલો કહીએ પતાડી દેને.
હે
હા, દવાખાને લઈ જાય હારો બી કોઈ બધા કોઈ બાકી એ ટાઈમે પાછો
નંતર
જાગે જ ઉતના
કઈ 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 નેતાઓ નાનો કઈ.
નાનો હાસેરા નાનો બેટે બાલે તા
મોટો નહીં આવતા કે કવિતી કણ ને યા કજે का
તો સીલિંગ પાજે ચાલ
યાર પહોંચાય છે થોડો.
इसे इसे मिली दे
હાલ
બાબુ તે બેટરી રા મૂર્તિ.
नहीं तो ये
હા
નહીં આવો.
પહોંચાઈ કરે એમ.
बहुत जाओ जरा ये है लीजिए
છેન
હા, ધુમાઈ લીધા.
ये हल्के को है, ये दुमाया को है
ઉભો વિજલા
હાલી
લેરા ના તો કરા મૂકી દે, તો કરા મૂકી દે.
તગરા મૂકી દે અહીંયા.
છેન કહો પર જાવ દે
લે નિકી બીકી જાય है कोई दुमरा को ये है
એ બેહતે યા યાંડોલા હમ આવ્યા કરી
मेरा क्या નથી અજે તુકા પડતા લાંબા लिया का
नहीं रहा अरे ये ना रे लो
वो ये पांच टोल पे गाड़ है।
अरे ये ना रे है ना हने तैयारी कर दी गेलो
હા, નીચે એ ન રેલો છાણે હે તન ચીવોળા.
नहीं नहीं हेदी हेदी ये ना रे लो
હા, હે જરા લી સાઈડ નીચે કાઈ લાગે તે
ये टोल पे गाड़ है
ये पाए गाड़ी नीचे नीचे गो
ઉપર તો સિંગાડા.
સિંગાડા નહીં બોલે, સિંગાડા યાર
બેટરો
ખેંચી લીધી.
ये करनी नहीं के है
वो अच्छा
वही भाई यो
ચેપાય હે.
ચીપાઈ ही है.
हाँ
એ
ફૂફુઆ
ટોલ્પો કે હેરા.
જે ભાઈ જઈ રહી.
એ ટોલ્પો.
હા.
ओ ये बाहर ये बाहर ना।
સિંગાઈ રાજા બેઠો બરોબર.
એક લાકડો લીન ખાલી ઈસે હે ને.
ઓરે એ ભાઈ કાઢે ટોલપા.
લાકડો
લાકડો પોરાણો દેતા બી.
હા, પુરાણા ઝાડા ખાલી એ હે કન.
એ ભાઈ ટોલપા ની કે હે નેરા.
હા, એ કની ખાલી નળિયા વાહક નહીં જવે હે કન મુશ્કેલ હે જો હે. દૂરે દૂરે જ ગઈ ને.
હા.
બસ ही.
હા હા.
બસ ही.
તા
કાઢ હે.
મોટો પોરાણો ના ના તે પોરાણો ના બને બીજા ન લે કિકતા તે ગાલું પડે ગાલી એ ભાઈ ની મુખ્ય.
ફુલાઈને એટલે રિટર્ન ખેંચાય નહીં.
બિચડા જનારા છે.
તો તા કાઢે હે ટોલપા.
હા.
હા હા બસ.
એ જે કતરો પાક.
કઈ ના ઉભી રહેજા.
ઉભો રાખજે.
ટોંકી ગાડી નહીં ભૂઠી.
ના ના, ઈસે ખેંચા પડવાનો હે ના ડાયરેક્ટ નહીં રે ના ખેંચાવાનો હે.
છોડી દે તો નીકળી જાય પાછો.
છોડી દો તો અઘરા જ પડી
હા, પડી
તો
તો તા હિયે ટોલપા નીચે.
નીચે.
નીચે હિયે નીચે કાઢે હે.
હા યાર ના.
હા હા હા, હા ઈ કાઢિયા.
હા, એ કાઢિયા ટોલપો કાઢે હે. હા પે હા એ તો.
પોરો નલ્યા પર ઉપર નીકળી ગયો. નલ્યા મન તો ઉપર કાઢ દેતો હશે બહાર જને કોઈ દાની.
એ જે.
ભલા ટેબલ નહીં આવતા.
ટેબલ લાંબો નહીં આવા.
જા બે જણા નીચે.
જાની રા જાની જાની.
વલ્યો વલ્યો વલ્યો.
વલ્યો એ યેનો યેનો એલો.
કઈ નહીં કઈ નહીં, હેજ બોલવા દે. ઈસે ઈસે ઉલટો નીકળે.
પાસે ઉતરી ગયા.
જે પરોણા યાણા નહીં
હા.
ઓ પાસો નો.
કઈ નહીં, ટંપો ઇન થા નીચે ગાડી ત્યાં ધારો પડી રવા દેતા હે.
હા.
રવા દે.
ટંપો પેલા હાથમાં આવી જાય ને પુઠ્ઠી ઉચકીને કાઢ ને ઉણો હે નરા.
કુટી હીધો નિહરી આવે ઊંધો નહીં ખેંચાય કોઈ દી.
ઊંધો નહીં ખેંચે ગમે તેમ થા ટંપો.
ફીટો આવી ગયો.
નહીં દેખાતા રે ટંપો તો.
હા, દેખાતો
થોડોક નજરે હરકાઈ દેવાનો.
હા, એ કાઢો કા એ
वो कहीं ऊपर आएगा બાકી.
હા, એક તો તું કાંઈ ચોટતા નહીં.
નાગ ને થામણા તે બહુ ઓછા હે કરીને ઉપર નલ્યા
હા,
બેહી ગયો બિંદાસ વાલે.
ત્યારે ખાડનો બેહરો તો
ઓ આવો આખા બહુ ખતરનાક હારા.
જે.
તું સાઈડ પર
હું એટલે કાજા.
યાર માર તો ફૂ ફૂ તો ઈ ઉનો કરતો હતી.
એટલે આમાં કુકરા દે દે.
જે.
હા, સીધા હા બા એ કાઢો કા કાઢી. હા.
કાંઈ નહીં કહેવાનું.
જે.
ચાલ જાય.
આજે નહીં તો હા.
આપણે ના હા.
થોડા થોડા નીકળી ગયા.
બરોબર સિંગા જ્યાં બેટરા વાલા.
ઊંચો ટેબલ લઈ આવગા ઊંચા.
ઊંચા બાકી કહે કે નહીં લાગો.
તને મેલ પડે યાણા બદલાય નહીં તે.
ખરી રાખવા પડે.
બદલાઈ જાય કાંઈ મૂકીને.
યાણા હાઈટ વધી જાય બાપા હે. યાણા હાઈટ વધી જાય ઊંચી એટલે બહુ ઊંચો ટેબલ.
નલ્યો હરકાઈ દેવા જેવો.
બારી નીકળી ગયો હે.
હોકાડું કરો નોડિયા નીચે હોકાડી દો.
એ પાસે ના ઉલટા હોકાડી જાય ને બાકી પાસે ઉપર ચડીને એટલે કોઈ દાડા.
તે તો વિચારી કરીને લા.
ની તો વિચારે કાઢને તું.
પણ હશે ને બારી
નોડિયા ટેન્શન રાખે તો.
હા.
બીજલા નલિયાથી બહાર નીકળી ગયો હતો.
આ દુખી નારા.
ટાઈટ કતરો કરતો તો અમે.
એ જે ઉપર જાહેરા.
આલા મોટા ટેબલ ને આવા યાર.
ને આવા ને આવા.
ને આવા.
ટેબલ ને
વેલા ને આવજા.
લે ઓ ફેડીને કાંઈ કરે ને.
હા.
બે જણા થામ નહીં આવા.
વેલા ને આવજા નહીં તો યામાન થો આ થામા પુખુંડો આ છે.
છટકી ગયો એટલે કુઠી નહીં હાથ આવે.
ઓલે નીકળી જાય ને કા નીકળી જાય ને બધું.
હા, નક્કી નહીં પાછો.
એ જીતે.
કોણની બોલે જાય ને તે નલિયા પરી ગયો. કોણની બોલે જાય તે.
જ્યાં જરા ફોન
બાબુ.
ઉપર ઉપર આવી જાય.
ઉપર
ઉપર ખરાપા નહીં ગઈ હે હો.
એ ઉપર નીચે નીચે નહીં કરતી.
હા, ખરાપા ઉપર નહીં ગઈ હો. કોણને બોલે વાટુ જશે એ રે.
એક બેટરા નવા દે ગમે તે.
મોટો બેટરા એક બેટરા.
ઊંચે ખરાપા સાંડે તો.
ઉપર જતો રહ્યો.
ઉપર ખરાપા નહીં ગયો હે.
લે દે લે ઉગદે ઉગદે.
હા, નોડે હોકતા રી તો હોકાડી દે.
બાબા બાબા જાય ઉલટો દે.
યાર કોણની બોલે બાજુ
દેખાતા રહો ઉપર.
એ નલ્યો હરકાવો ખાઈ.
બાબુ.
એ હરકાઈ દે.
દેખાતો રા.
એ
પાછળ જવા પડી તો
ખરા ફણી દે ખેતા ફણી.
ઉપર જા.
લીજા ખેતા ફણી નીકળી ગઈ હતી.
અલા.
યાણે જાય ને તે હે.
ઉપર રાખી, ઉપર રાખજે, ઉપર રાખજે, નડે હોકાડી તા દેવાનું પાસે જોઈ તો થોડી દેવાની.
ઉભો રહે જ્યાં પાસે કરો મયા
હા, લે એ જે
અરે ચલો આગળ હોગા.
ઉભો રહેજે.
લે, અમે હોકાડી હા દીધા.
એ આપી દેજે. હા, કે
હા, ઉપર રાખ.
મયા.
મી કઈ ગો ગારી દે.
હમ હમ હમ
હા, તું થોડો. હા, આલા
મેં નહીં વાંધો.
એટલે યાણે ટાંગાય તો ટાંગાય
બાપા ઊંચે આને, ઊંચે આને. હા,
થાપામાં આવી, થાપામાં કોટી ઓલી ગઈ છે.
બેટરી મોટી નહીં જરા. હા, બીજો થોડો બેટરો
એ ટોન પર પાસે છે.
સચિન ઓથાય તારે લા જે સચિન ટોલપા ઉપર જરી,
થાપામાં
હે
ટોલપા ટોલપા ઉપર જરી.
ઉપર જ રે હકા.
ઉપરનો થાપો હરકાઈ દમ.
સચિન
એ દેખાય ને બાકી.
ઉભો રાખજે.
બાકી તું આ
અરે ઊંચે એ ગયો રે હકા, હે તા તોલપા છે એ રહ્યો રે.
હા, હો કાઢતા હોય.
તા
હો કાઢતા હા ખા.
નહીં નહીં નહીં, ના, ઉભો ઉભો.
હા, હોકા
હા
તા થયેલા કહો તું.
ગેલો તો હોય છે મુન્ના, ઉપર જ ગયો ગો દે.
હા.
હડકાવ, એ હડકાવ, ઈ નજલે હડકાવ અમે
इसे कहीं नहीं कहीं छोड़
હરકાવા કા
हाँ, इसे ना और क्या
હડકાઈ દે તો કઈ નહીં, કઈ નહીં.
એક એક કાકા એ જે ખેંચાતો યાર યાર ખેંચાતો.
યાર ખેંચાતા લઈશે જી.
ઉભો રહેજે.
જે
હા, અહીંયા અહીંયા યાર નલિયા પાસે
હમ.
યાર નજલે ભાઈ. હા, ઓ રોયો ઓ
ઓ રોય અત્યારે નીચેથી નીકળે. ઓ હેચો તો નલ્યા. હા, ઉચકો રાખ નલ્યો
અહીં અહીં જઈ રહી હતી કે ટોલપો.
ઓ હા, તા જાય રહી હે.
હરકાવા.
ઉભો રહેજે.
ઉભો રજે, ફીચર હતો તો કઈ આમાં
એ ઉપર રજા એ તરો જા કરા છોડતો
ઓરોય તીએ જાયરો ઓરોય
દેખે
नहीं કાઠાઈ જતી
તે નિગાઠી ઉભો રાખજે.
એને ના એટલે ને
ઓરોય વલ્યો વલ્યો વલ્યો
ઓ ઓ ઓ
હા
વલ્યો
હા હા, ઓ રો અહીંયા જા.
બેટરી સિંગા જા
હા, ઉજ્જા છે
ઉઠી ગાઠી ની પાછું
તી હે રોયા હે ગો તુમરા
વચ્ચે વચ્ચે હા
ઉજ્જા. હા
મેં નલિયામાં જ જતો બસ છે.
નલ્યામાં જતું. આ
હા, એ નળિયા હરકા દાબી રહ્યો તન.
હો ખેંચવા પડી રા.
હારા એ દાબી રહી, તું પાને નળિયા હરકાઈ દે.
ઉભો રહેજે. હા,
ઉભો રાખ નીચે
હા, તું દાબી રહ્યો ને એકા.
કઈ નહીં કઈ નહીં, ઉભી રહે ઉભી રહે ઉભી રહે.
ઉભો રાખ.
હા,
હોય થોડી કિયાન પાછો યાદ તે
હમ
બહુ મથાણું.
હા, ઉભો રાખ, નળિયા હરકાઈ દે એમ કા એકી દે તમારે.
હા, ના નાણા થવા. હા, ઊંચો કી પરો પરો એમાં
હા, ઉભો રહેજે.
જે ઈ થોર જા
એ ટેબલ થોરા, ટેબલ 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 થોરા.
તે બાલા
ઉભો રાઈ, નળિયા હરકાઈ દે તો.
લાઈને થોડી. હા લાલા.
હા, લે અલા.
હા, થારવાનો કોશિશ ચાલુ.
હા, બસ અહીં દબાઈ ગયો કે નળિયા હામાં.
હા.
જાતું.
હા, જાતો ખાલી.
મોટી સાઈઝ હતી
હા. ઓ જો જો નોરાતી દાડે હરા અંતર દૂર જા.
દૂર દૂર જ આગે ને ભાઈ નીચે નીચે ના કરી દે યાર નહીં ઉપર ના ઉતરો.
ઉભો રાખ ટેબલ થરો તો मैं.
ઉભો રાજા અમે. હા.
નહીં ટકતા હા.
બરાબર.
નહીં નહીં પહલા ટેબલા પાય હતી પહલા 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 હતી ટેબલ થરો અમે.
બે પારા જ દેના.
પારે નહીં.
પારા ના હેગા.
હા નહીં આવડું.
હા, વાંધો નહીં. બહાર નહીં નહીં તા.
બહાર નહીં.
બોલો.
આંગણે આંગણે ને જાઓ.
ગુરુ ગુરુ કોઈ રાત. હલો. હલો હલો હલો. હા. થેલી કાઢી લાઈન.
થેલી કાઢી લે.
નહીં તો હમણાં ડબલા હોય તો ડબલા બીજા.
ડબલો હશે કા બા ડબ્બો એ વિક્સન તેવો.
રિક્ષા ડબ્બો તેવો ત્યાં જાણી
કાઢી લે, બેગ કાઢી લે.
નહીં નહીં. એ જે
ઈ બહુ અઘરો નાક કરતા ખરાબ કઈ ને તમે ચાલે ઈ ગોટો.
ચાલે તેવો.
કે ઈ ગોટો આપણે ચાવી રહ્યો ને.
હા, પાડી જ દે ના.
પાડી જ દે એટલે એકદમ ઉન્ય ન હોય પણ તને જે ચાવે ને તે આખા ઊંઘ જ બગાડી દે આપણે.
આખો તે
આખો હડો ચાલુ જાય ચાવે છે.
હે.
હા હે હેલો તો બસ બસ નહીં તો એ ડબલો રહો દે કઈ નહીં. હું થેલી પાછી.
હમ.
ઠાકણા હશે.
ઠાકણા હશે.
ફૂલ સાઈઝ ને એટલે કદાચ પ્રેગ્નન્ટ હોય ને
હા હા. હા હા.
કે આવો એટલો મોટો દેખાય આપણે.
બરાબર ને હા.
કે રી હાથી ઉપર બચ્ચા આપશે હે કે.
બરાબર.
હે.
હે. બાકી 30 32 35 40 ગમે તો આપે પણ તો હા સુધી આપશે યાર.
તલપા જે હાલા.
તલપા છે.
તલપા નીચે હે.
તલપા નીચે હે. બહાર જાન જો ને.
કાંઈ નહીં અમે હમાજી.
તલપા એ જે ખાલી.
નહીં ઉપર
નહીં રે આવી હતી.
આવી જે મોટો
ખાલી નીચે વજન નહીં સબ નીચે રહો જાય.
અહીંયા છીંગા છે ખાલી. એ ખીલી જાય તો બી આપી તો જાગા. ખીલી ખીલી.
ખીલી નાખેલી તો.
ચલો, વાંધો નહીં, લે. ચાલો ચાલો, તો આ રસલ વાઇપરને અત્યારે આપણે ચાપાવાડીના બાઠી ફળિયાથી આપણે અત્યારે રેસ્ક્યુ કર્યો હતો. એને અહીં આપણે પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. ખૂબ જ મોટા સાઈઝનો છે. આ સાપને આપણે કેવી કન્ડિશનમાં આપણે રેસ્ક્યુ કરીએ તમે વિડીયોમાં જોયું જ છે. ખૂબ જ મોટા સાઈઝમાં છે. આ સાપે ઘરમાં ઉપરની સાઈડે કેવી રીતે ભરાઈ ગયો તો એ તમે જોયું જ છે. જો, આ ખૂબ જ મોટા સાઈઝના આ રસલ્સ વાઇપરને તમે જોઈ શકો છો. આ સાપ એ આપણા ભારતના મુખ્ય ચાર ઝેરી સાપોમાંનો જ એક છે. આ રસલ્સ વાઇપરની ઓળખ તમે જોઈ લો. આ મેં ઘણા એવા વિડીયોમાં તમને જો. ચલો, તો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને આજુબાજુના ગામોમાં એક શેર જરૂરથી કરી દેજો, જેથી આપણા આજુબાજુના ગામોમાં પણ લોકો સાપ દેખાય તો એ લોકો મારો સંપર્ક કરે અને સાપોને મારે નહીં. ચલો, તો આવા જ રેસ્ક્યુના વિડીયો જોવા માટે તમે આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.